કચ્છ જિલ્લા શિક્ષક સમાજ દ્વારા પદયાત્રી માટે સેવા કેમ્પના આયોજન બાદ ખૂબ જ સારી રીતે સફળતાપૂર્વક આયોજન તમામ શિક્ષક ભાઈઓ બહેનો દ્વારા કરવામાં આવેલું અને તમામ કચ્છ જિલ્લાના પ્રાઇમરીથી લઈને ઉચ્ચ માધ્યમિક સુધીના શિક્ષકો જોડાયેલા અને ખૂબ જ સારી રીતે કેમ્પનું આયોજન પૂર્ણ કર્યા બાદ શિક્ષક સમાજ દ્વારા 4 તારીખના રેયાન રિસોર્ટ ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં કચ્છ જિલ્લાના તમામ શિક્ષક ભાઈઓ બહેનો પરિવારો સાથે જોડાશે અને એક દિવસીય શરદ પૂનમ નિમિત્તે અહીંયા રાસોત્સવનું આયોજન શિક્ષક સમાજ દ્વારા કરવામાં આવેલું છે. કચ્છ જિલ્લામાં પ્રાઇમરીથી લઈ અને ઉચ્ચ માધ્યમિક સુધીના તમામ જે શિક્ષકો રહ્યા તે પરિવાર સાથે જોડાશે. એક પ્રકારનું દિવાળી આવી રહી છે ત્યારે શિક્ષકો એકબીજાને મળે, એના પરિવારો એકબીજાને મળે, સાથે અહીંયા મળી અને ભોજન લઈ અને ત્યારબાદ માતાજીની આરાધના કરી રાસ બાદ સૌ ત્યાંથી છૂટા પડશે અને એકબીજા સાથે ગ્રામ્ય કક્ષાએ નોકરી કરતા હોય, શહેરી કક્ષાએ નોકરી કરતા હોય, અલગ અલગ તાલુકાઓમાં નોકરી કરતા હોય, તે શિક્ષક પરિવારો એકબીજાને મળી શકે, એકબીજાની ઓળખાણ થાય એ હેતુથી તમામ સંગઠનોએ સાથે મળી અને શિક્ષક સમાજના નેજા હેઠળ શરદ પૂર્ણિમા દિવસે 4 તારીખ અને શનિવારે રેયાન રિસોર્ટ ખાતે આખું આયોજન કરવામાં આવેલું છે. આપના માધ્યમથી હું કચ્છ જિલ્લાના તમામ શિક્ષક ભાઈઓ બહેનોને આમંત્રિત કરું છું કે તમામ શિક્ષક ભાઈઓ બહેનો આ પ્રોગ્રામની અંદર જોડાય અને એક પારિવારિક ભાવના તમામની અંદર ઉપજે તેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.